નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar જિલ્લાના કડાણા તાલુકાના મુનપુર પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર દ્વારા ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી ગોધરા પંચમહાલના સહયોગથી મુનપુર આરોગ્ય કેન્દ્રના ડૉક્ટર સંજય પટેલના માર્ગદર્શન હેઠળ રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આયોજિત બ્લડ ડોનેશન કેમ્પમાં આજુબાજુના ગામના યુવાનો, યુવતીઓ, મહિલાઓ સહિત ગ્રામજનો ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ રક્તદાન કેમ્પમાં 73 યુનિટ બ્લડ કલેક્શન કરવામાં આવ્યું હતું. આ તકે તાલુકા હેલ્થ ઓફિસર કડાણા અને મેડિકલ ઓફિસર તેમજ એમપીએચડબલ્યુ, એફએચડબલ્યુ, સીએચઓ, આશા વર્કર બહેનો સહિત મુનપુર હેલ્થ કચેરીના સ્ટાફે આ કેમ્પ સફળ રહેતા આભાર વ્યક્ત કર્યો હતો. Bureau report, Shailesh Pandya, Kadana.